રચના છે શમણાઓ વિહોણી રાત નથી ગમતી મને. શમણાઓ વિહોણી રાત નથી ગમતી મને, માણસાઈ વિનાની વાત નથી ગમતી મને. આપણી સામે અલગ ને લોકોની સામે અલગ, આપણી સામે અલગ ને લોકોની સામે અલગ, બદલાતા માણસની જાત નથી ગમતી મને. તો ચાલો આજે બરકત વિરાણી બેફામ સાહેબની એક રચના તમને સંભળાવું. નમસ્કાર, JAMAWAT પરથી હું છું યશ આપની સાથે. બરકત અલી ગુલામ હુસેન વિરાણી, જેઓ તેમના ઉપનામ બેફામથી જાણીતા છે, ગુજરાતી લેખક અને કવિ કે જેઓ તેમની ગઝલ માટે પ્રખ્યાત છે. તેઓ બાળપણથી સાહિત્યમાં રસ ધરાવતા હતા અને ચૌદ વર્ષની વયે તેમણે પ્રથમ ગઝલ લખેલી. રચના છે શમણાઓ વિહોણી રાત નથી ગમતી મને. શમણાઓ વિહોણી રાત નથી ગમતી મને, માણસાઈ વિનાની વાત નથી ગમતી મને. આપણી સામે અલગ ને લોકોની સામે અલગ, આપણી સામે અલગ ને લોકોની સામે અલગ, બદલાતા માણસની જાત નથી ગમતી મને. અમૂલ્ય જીવનની ક્ષણોને કેમ વેડફી નાખું, અમૂલ્ય જીવનની ક્ષણોને કેમ વેડફી નાખું, દુનિયાની ફાલતુ પંચાત નથી ગમતી મને. પરિશ્રમનો પરસેવો સુકાવા નથી દેવો, પરિશ્રમનો પરસેવો સુકાવા નથી દેવો, દોડતા રહેવા દો, નિરાંત નથી ગમતી મને. જેમને મળીને કંઈ પણ શીખવા ન મળે, જેમને મળીને કંઈ પણ શીખવા ન મળે, એવા લોકોની મુલાકાત નથી ગમતી મને. જે પણ કહેવું હોય તે મારા મોઢા પર કહો, જે પણ કહેવું હોય તે મારા મોઢા પર કહો, સંબંધોમાં ઝેરની સોગાત નથી ગમતી મને. શમણાઓ વિહોણી રાત નથી ગમતી મને, માણસાઈ વિનાની વાત નથી ગમતી મને. બરકત વિરાણી બેફામ.